છે, એમાં ક્ષત્રિય સમાજનું વજૂદ કેટલું? શું આ એ સમય છે જ્યારે નાક દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો હોય, કારણ કે ચૂંટણી સામે છે અને આ મુદ્દો અત્યારે ચર્ચાના કેન્દ્ર સ્થાને છે? આખો આ પોલિટિકલ જે આખી ગેમ છે એ વિસ્તારથી સમજવા માંગીશું, કારણ કે સમજવું એટલા માટે પડશે કારણ કે હવે સમાજ મેદાને પડ્યો છે અને જ્યારે સમાજ મેદાને પડે ત્યારે સત્તાને તકલીફ પડતી હોય છે અને અગાઉના આપણને એ ઇતિહાસ યાદ છે. એટલે આખો આ ઘટનાક્રમ વિસ્તારથી મયુર સમજાવો.
જી બિલકુલ જીગર, આ જે સમગ્ર ઘટના છે તો નરેન્દ્ર મોદી સરકાર એટલે કે નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતમાં હતા ત્યારે તેમનું સોશિયલ એન્જિનિયરિંગ એ સમજવું પડે. એ સોશિયલ એન્જિનિયરિંગની અંદર ક્યાંય ને ક્યાંય ભારતીય જનતા પાર્ટી એ પ્રયોગ કરેલા છે અને પ્રયોગના પરિણામે સમયાંતરે પાટીદારનો વિરોધ સહન કરવો પડે છે, સમયાંતરે ઓબીસી સમાજનો વિરોધ સહન કરવો પડે છે અને સમયાંતરે હવે ક્ષત્રિય સમાજનો વિરોધ એ છે એ તેમને સામનો કરવો પડે છે. જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતની અંદર હતા ત્યારે તેમને સોશિયલ એન્જિનિયરિંગ જે પ્રકારનું કરેલું હતું તેની અંદર જો ક્ષત્રિય સમાજની વાત કરવામાં આવે તો એક ક્ષત્રિય નેતા જે છે એ કેબિનેટ મંત્રી હોય તો જે એક ક્ષત્રિય નેતા જે છે એ રાજ્ય કક્ષાના મંત્રી હોય, એટલે બે ક્ષત્રિય નેતા તેમની મંત્રીમંડળની અંદર સામેલ કરવામાં આવતા હતા. તેની અંદર આઈ કે જાડેજા અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, આ બધા જે ચહેરા છે તે એની અંદર મંત્રી રહેલા છે. તે જ રીતે જો વાત કરીએ તો દલિત સમાજની અંદર પણ તે જ પ્રકારનું તેમને સોશિયલ એન્જિનિયરિંગ કરેલું હતું ને તેની અંદર પણ એક કેબિનેટ મિનિસ્ટર હોય અને એક રાજ્ય કક્ષાના મંત્રી હોય. તે જ રીતે જો વાત કરીએ તો લેવા અને કડવાને એ રીતે બેલેન્સ કરવામાં આવતા હતા. લેવા જો કેબિનેટની અંદર ત્રણ મંત્રીઓ લેવા પટેલ સમાજના હોય તો એમઓએસ જે રાજ્ય કક્ષાના મંત્રીઓ છે તેની અંદર કડવા પટેલનું જે પ્રતિનિધિત્વ છે એ વધી જાય. હવે અત્યારની સિચ્યુએશન તમે જે રીતે જુઓ છો તો ભૂપેન્દ્ર પટેલ સરકારનું નાનું મંત્રીમંડળ છે, ચોક્કસ પ્રયોગ કરવામાં આવેલો છે, સત્તર લોકોનું મુખ્યમંત્રી સાથેનું આ મંત્રીમંડળ છે, પણ એની અંદર જો વાત કરવામાં આવે તો બે કડવા પાટીદાર છે, બે લેવા પાટીદાર સમાજના લોકોને સ્થાન મળેલું છે. તે જ રીતે ત્રણ આદિવાસી છે, તેની અંદર એક આદિવાસી એ કેબિનેટ છે, બાકીના બે આદિવાસી જે છે તે રાજ્ય કક્ષાના છે. એક વણિક છે, એક ક્ષત્રિય છે, એક બ્રાહ્મણ છે, એક દલિત છે. અને ઓબીસી સમાજની વાત કરવામાં આવે તો એક આહિર છે, ત્રણ કોળી છે, એક પંચાલ છે અને એક ઠાકોર છે. એટલે સોશિયલ એન્જિનિયરિંગ નાનું મંત્રીમંડળ રાખવાની અંદર ક્યાંય ને ક્યાંય એ એ કડી છે એ ઘટેલી અને એ કારણસર સૌરાષ્ટ્રની અંદરથી જે ક્ષત્રિય સમાજને પ્રતિનિધિત્વ મળવું જોઈએ અને જે વિરોધ જે ક્ષત્રિય સમાજનો આવે છે એ સૌરાષ્ટ્રની અંદરથી જ આવે છે. સૌરાષ્ટ્રની અંદર કિરીટસિંહ રાણા લીંબડી બેઠકથી તેઓ ચૂંટાઈને આવ્યા છે, તો એ ભૂતકાળની અંદર મંત્રી હતા, પરંતુ આ જે નવી સરકાર બની એની અંદર એમને ડ્રોપ કરવામાં આવેલા અને બળવંતસિંહ રાજપૂત જે ઉત્તર ગુજરાતથી હતા તેમને સામેલ કરવામાં આવેલા. બીજી વાત આની અંદર એ પણ છે કે બળવંતસિંહ રાજપૂતનું ગોત્ર જે છે કોંગ્રેસી છે, ત્યારે મૂળ ભાજપના ગોત્રવાળા ક્ષત્રિય નેતાઓની વાત કરીએ તો કિરીટસિંહ જે છે એ મૂળ ભાજપનું ગોત્ર છે, આઈ કે જાડેજા છે એ મૂળ ભાજપનું ગોત્ર છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા મૂળ ભાજપનું ગોત્ર છે, પ્રદીપસિંહ જાડેજા જે મૂળ ભાજપનું ગોત્ર છે. તો આ જે નેતાઓ છે એની સમાજ ઉપર પકડ હતી. તે જ રીતે યુવા નેતાઓની જો વાત કરીએ તો પ્રદીપસિંહ વાઘેલા, આ જે નેતાઓ છે એ ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય સમાજના ચહેરાઓ હતા અને આ ચહેરાઓ ક્યાંય ને ક્યાંય પાર્ટીની અંદર સાઇડલાઇન થયેલા છે, સરકારની અંદર સાઇડલાઇન થયેલા છે અને એ એની અંદર જ્યારે ચૂંટણી આવે તો હરેક સમાજ પોતાની જે લાગણી ને માગણી એ બંને વ્યક્ત કરતું હોય છે અને જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે સમાજ એક ખુલી અને પોતાનું જે દાવેદારી છે તે પણ કરતું હોય છે. જે બે હજાર પહેલા જો વાત કરીએ તો બે હજારની પહેલા જો લોકસભાની ચૂંટણી હતી તો ભાવનગર બેઠક જે છે તે ભારતીય જનતા પાર્ટી એ લોકસભાની અંદર ક્ષત્રિય સમાજને આપતી હવે એની અંદર પણ એની અંદર પણ બદલાવ થયેલો.
બિલકુલ મયુર, તમને રોકવા માંગીશ. આ જ્ઞાતિગત સમીકરણ ગ્રાફિક્સના માધ્યમથી એકવાર પહેલા સમજી લઈએ, કારણ કે આખું મયુર આપની પાસે આવીશું, પણ આખું આ જ્ઞાતિગત સમીકરણ જુઓ કોમલ, આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજાઈએ કે આખું ગણિત કયા પ્રકારનું છે અને કઈ રીતની આખી અહીંયા રણનીતિ ઘડાઈ રહી છે, અને આ એલઈડી વોલ પર ગ્રાફિક્સ પ્લે કરીશું. હવે આ સમજો, આ સરકારનું જ્ઞાતિગત સમીકરણ છે જેમાં એક ઠાકોર છે એ મંત્રી છે, એક વણિકને સ્થાન આપવામાં આવ્યું છે, એક કડવા પટેલ છે, એક લેઉવા પટેલ છે અને એક ત્રણ જે મંત્રી છે તે આદિવાસી છે. એટલે કે આખું આ ગણિત. અને સૌથી મોટો સવાલ, જે ક્ષત્રિય સમાજ અત્યારે મેદાને પડ્યો છે, જે ક્ષત્રિય સમાજ અત્યારે બુલંદ અવાજ કરી રહ્યો છે, એમાં ફક્ત ને ફક્ત બળવંતસિંહ રાજપૂત છે એ મંત્રી છે ભૂપેન્દ્ર પટેલ સરકારમાં. આ તરફ બ્રાહ્મણ, બ્રાહ્મણ એક, દલિત એક, આહિર એક અને ત્રણ કોળી મંત્રી છે. હવે આખું હું તમને